ધોરણ 10માં બેઝિક મેથ્સ લીધું છે તો વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપું છું ચેપ્ટર 2 ના. જરા અહીંયા આવો અને બુકમાં તમને બતાવું કે ચેપ્ટર 2 માંથી તમારા માટે ખાસ અગત્યનું શું છે. બે બે ગુણના બે પ્રશ્નો પૂછાશે જે ખાસ અગત્યના બતાવું છું. એની સાથે સાથે બે ગુણ એવા છે કે જે ટૂંકા પ્રશ્નો પૂછાય છે. તો ટૂંકા પ્રશ્નોમાં તો કુછ બી હોઈ શકે, બટ ખાસ કરીને તમને શૂન્યનો સરવાળો, શૂન્યનો ગુણાકાર, આ વસ્તુ ખબર પડવી જોઈએ. ક્યારેક સહગુણક બી પૂછાઈ શકે અને ક્યારેક ચિત્ર પૂછાય. ચિત્ર મતલબ કે આવી રીતે કે એની અંદર શૂન્યો કેટલા હશે, ઉપરથી ખુલ્લો વક્ર કે નીચેથી ખુલ્લો, આ થિયરી ખાસ કરી લેવી. શૂન્ય ક્યારે મળે, આ બ્લુ લીટી પણ તમને ડાયરેક્ટલી ખરા ખોટામાં પૂછાતી હોય છે. એની સાથે હજી જોવા જઈએ તો અહીંથી આ જેટલા બી ગ્રાફ આપેલા છે ને બધા જ ગ્રાફ ખબર પડવી જોઈએ. એક્સ અક્ષને કેટલી વખત છેદે, જેટલી વખત છેદે એટલી વાર એના શૂન્ય હશે. આ સ્વાધ્યાયમાંથી 1, 2, 3, 4, 5, 6 આકૃતિઓ અને ઉદાહરણ 1ની 6 6 આકૃતિઓ, આ દરેકે દરેક તમને એક એક માર્ક્સ માટે કામના છે. સંબંધ શોધો પ્રકારના દાખલા તમારે આવતા નથી, એટલે માત્ર અને માત્ર તમારું કામ શું છે? શૂન્ય શોધો પ્રકાર સુધીના દાખલા કરવાના રહેશે. ઉદાહરણ 2 ખાસ એક કરી લેજો. હજી આગળ વધીએ તો ઉદાહરણ નંબર 4, જેની અંદર તમને પૂછાય છે દ્વિઘાત બહુપદી મેળવો, શૂન્યનો સરવાળો અને ગુણાકાર આપેલું હશે. એના સિવાય અહીંયા પૂતળી આપી છે, બટ છતાં તમને યાદ દેવડાવી દઉં કે આવું તમારે ક્યારેય કરવાનું આવતું નથી. અને સ્વાધ્યાય 2.2માંથી સહગુણકનો સંબંધ તમને નહીં પૂછાય, કે તમારું ખાલી કામ છે શૂન્ય શોધો સુધીનું જ કામ કરવાનું. એટલે 1, 2, 3 અને આ દાખલા ખાસ કામના છે. એટલે એક દાખલો તમને અહીંથી પૂછાશે અને એક દાખલો આમાંથી પૂછાશે. એની અંદર બી તમને અહીંયા આપેલા દાખલાઓ જે છે એ ખાસ કરી લેજો, તો તમને પૂરા માર્ક્સ મળી જશે. જો બેઝિક મેથ્સની પ્રોપર તૈયારી કરવી હોય તો આપણી ગણિતની ગોળી, જેની અંદર તમને બહુ જ વ્યવસ્થિત રીતે બધી માહિતી આપેલી છે, કયા ચેપ્ટરમાંથી શું પૂછાશે અને જેટલી જરૂરી છે. આ બધા જ દાખલા હમણાં મેં બતાવ્યા ને એ બધા જ આમાં જવાબ સાથે આપેલા છે, તો ખાસ ભૂલતા નહીં. અને દરેક 5 બુકનો સેટ આવશે, પાસ થવાનું પંચામૃત. એટલે પાસ થવાનું પંચામૃત તમને લોકોને ખાસ એટલે ખાસ બેનિફિટ અપાવશે, તો આજે જ ઓર્ડર કરી દેજો.